ચલો બાળકો, આજે આપણે ધોરણ 2 અધ્યયન સંપુટ ગુજરાતી અને એકમ 1 વાંસળીવાળા પાછળ આખું ગામ, તેમાં આપેલી પ્રવૃત્તિ 13 ફુગ્ગાની રમત. અહીં એક ફુગ્ગો ફૂલાવાનો છે અને બે ટીમ પાડી છે, ત્રણ ત્રણ બાળકોની પાડી છે ને આપણે બે ટીમ પાડી છે. તો એક ટીમ ઊભી થશે અને ફુગ્ગો ઉછાળવાનો છે અને કેટલી વાર ઉછાળ્યો તે ગણવાનો છે. ચલો સ્ટાર્ટ. ચલો, એક ટીમ આ બાજુ જતા રહો. ચલો, ટીમ 1 આઉટ. હવે કેટલા કર્યા ટીમ એકે? કેટલા વાર ઉછાળ્યો? 22. ચલો બીજી ટીમ. ચલો સ્ટાર્ટ, ચાલુ કરો. ગણો. ચલો, ટીમ 2 વિજેતા થઈ ને? ચલો, ત્રણ તાલીન માન આપો એમને. ચલો, તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.